રાજકોટના કિસાનપરા ચોક ખાતે કેન્ડલ પ્રગટાવી દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું. જમ્મુ અને કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં થયેલા આતંકી હુમલામાં અઠ્યાવીસ નિર્દોષ પ્રવાસીઓના નિર્મમ હત્યા કરવામાં આવી. આ ઘટનાએ સમગ્ર દેશને શોકમાં મૂક્યો છે અને દેશભરમાંથી આક્રોશની લાગણી વ્યક્ત થઈ રહી છે. આ હુમલાની જવાબદારી પાકિસ્તાન આધારિત આતંકવાદી સંગઠન લશ્કરે તૈયબાની shadow group the resistance ફ્રન્ટે લીધી છે. આ ઘટનાના વિરોધમાં રાજકોટ શહેરના કિસાનપરા ચોક ખાતે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા કેન્ડલલાઇટ વિજિલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ કાળી પટ્ટી બાંધી આતંકવાદ સામે વિરોધ વ્યક્ત કર્યો અને બે મિનિટનું મૌન પાળીને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. કાર્યક્રમમાં પ્રાદેશિક અને શહેરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન આતંકવાદના પૂતળાનું દહન કરવામાં આવ્યું અને પાકિસ્તાન હાય હાય જેવા નારા લગાવવામાં આવ્યા. આ કાર્યક્રમ દ્વારા યુવા મોરચાએ આતંકવાદ સામે કડક પગલાં લેવાની માંગ કરી અને દેશની સુરક્ષા માટે એકતાની અપીલ કરી. આ હુમલાને પગલે દેશના વિવિધ ભાગોમાં પણ વિરોધ પ્રદર્શન અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ઘટનાએ સમગ્ર દેશને એકતામાં બાંધ્યો છે અને આતંકવાદ સામે કડક પગલાં લેવા માટે સરકાર પર દબાણ વધાર્યું છે.
કિશન ટીલવા, પ્રમુખ, રાજકોટ શહેર યુવા ભાજપ.
આજે શું કાર્યક્રમ હતો, કિશનભાઈ?
બે દિવસ પહેલા કાશ્મીરના પહલગામ ખાતે જે અઠ્યાવીસ નિર્દોષોના આતંકવાદ દ્વારા હુમલો કરી, ધર્મ પૂછી અને ધર્મમાં ખબર પડે કે આ હિન્દુ છે, તેને મોતને ઘાટ ઉતાર્યા છે, તેની સામે અમારો સખત વિરોધ છે. આજરોજ રાજકોટ મહાનગર યુવા મોરચા દ્વારા કિસાનપરા ચોક ખાતે શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્યો, આગેવાનશ્રીઓ, રાજકોટના મેયર, પાર્ટીના સૌ આગેવાનો, નેતાઓ બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શ્રદ્ધાંજલિ અર્પણ કર્યા બાદ યુવા મોરચા દ્વારા આતંકવાદ અને પાકિસ્તાનના પુતળાને બાળી અને પુતળા દહન કરવામાં આવેલું હતું. અમને સૌને પૂરેપૂરો વિશ્વાસ છે આ દેશના લોકપ્રિય વડાપ્રધાન ઉપર કે નરેન્દ્ર મોદી સાહેબ ખૂબ જ ટૂંક સમયમાં આ શહીદોને, આ નિર્દોષ લોકોની જે હત્યા થઈ છે તેને અને તેના પરિવારને પૂરતો ન્યાય આપશે અને પાકિસ્તાનને આતંકવાદનો ખતમો કરશે. એટલા માટે આજરોજ રાજકોટ શહેર યુવા ભાજપ દ્વારા આ શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલો.